રામ મંદિરના ધ્વજસ્તંભ બનાવનાર ભરત મેવાડાએ છેતરપિંડીની ફરિયાદ નોંધાવી છે, જેના આધારે ઈઓડબ્લ્યુ ક્રાઇમ બ્રાન્ચે એક આરોપીની ધરપકડ કરી છે. આરોપી પિયુષ ગોંડલિયાએ ભરત મેવાડાની માલિકીની જમીનના ખોટા દસ્તાવેજો બનાવી બેંકમાંથી કુલ છ કરોડની લોન મેળવી લીધી, જેને લઈને ઈઓડબ્લ્યુ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આરોપીની ધરપકડ કરીને તપાસ હાથ ધરી છે.
એક ક્રાઇમ બ્રાન્ચની અંદર સત્યાવીસ ઓબ્લિક બે હજાર ત્રેવીસ ગુના નંબરથી ગુનો રજીસ્ટર કરવામાં આવે છે, જેમાં ફરિયાદી ભરત દેવચંદભાઈ મેવાડા પોતાની જે વાડજ ગામમાં પ્રોપર્ટી આવેલી છે તે પ્રોપર્ટીનું ખોટું સર્ટ સર્ટિફિકેટ બનાવી અને બેંક ઓફ મહારાષ્ટ્ર બોમ્બેની અંધેરી બ્રાન્ચમાંથી અલગ અલગ બે વાર લોન લઈ કુલ પાંચ કરોડ નેવું લાખની લોન લઈ અને છેતરપિંડી કરવામાં આવેલ છે. જે અનુસંધાને આરોપી પિયુષ ધનજીભાઈ ગોંડલિયાની ધરપકડ કરવામાં આવેલી છે અને તેની ધરપકડ પૂછપરછ દરમિયાન પોતે કબૂલાત આપેલ છે કે આ લોન તૈયાર લોન પાસ કરવા માટે પોતાની માતાના નામનું ખોટું શેર સર્ટિફિકેટ બનાવડાવેલું અને બેંક ઓફ મહારાષ્ટ્રમાં મુંબઈ જઈ અને લોન પાસ કરાવડાવેલું. આ તમામ ડોક્યુમેન્ટ જે બનાવવામાં અને તમામ લોન પાસ કરવામાં સૌથી વધારે અગત્યનો ભાગ નિલેશ ધનજીભાઈ પટેલના ભજવેલ હોવાનું પોતે પિયુષ ધનજીભાઈ ગોંડલિયાએ કબૂલાત આપેલ છે.
મુખ્ય નિલેશનું શું બેકગ્રાઉન્ડ હતું, એને એને લઈને આપણે તપાસ અથવા એ હાથમાં આવ્યો છે ખરો અત્યારે?
ના, હાલમાં નિલેશ હાથમાં નથી આવેલો. નિલેશની હાલ તપાસ ચાલુ છે. નિલેશનું બેકગ્રાઉન્ડ પ્રાથમિક રીતે તપાસ કરતા એવું જાણવા મળેલું છે કે આને અગાઉ પણ આવી રીતે કોઈ લોનના ચીટિંગ કરેલ હોવાનું જણાઈ આવેલું છે.